નમસ્કાર મિત્રો, અમારી APT ગુજરાતી ચેનલમાં તમારું સ્વાગત છે. અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. તો તમને જણાવી દઈએ મિત્રો કે સૂત્રોના જણાવ્યા અનુસાર શહેરમાં આજે કોરોના વાયરસના સંક્રમણનો વધુ એક કેસ નોંધાયો હતો. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો જેમાં શહેરના ફુલસર વિસ્તારમાં રહેતા એક અઠ્યાવીસ વર્ષની વયના યુવાનનો સમાવેશ થાય છે. તો તમને જણાવી દઈએ મિત્રો કે તો આની વિગતવાર વાત કરવામાં આવે તો હાલ તે હોમ આઇસોલેશનમાં છે. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો શહેર અને જિલ્લામાં છેલ્લા નવ દિવસ દરમિયાન કોરોનાના કુલ દસ કેસ નોંધાયા છે. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો જેમાં શહેરમાં કોરોનાના નવ કેસનો સમાવેશ થાય છે. તો બસ આજ માટે આટલું જ, અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.